अयोध्या ए मेरे प्यारे राम।
બાયડ તાલુકા દશનામ ગોસ્વામી મંડળ દ્વારા સાતમો લગ્નોત્સવ ડેમાઈ ખાતે યોજાયો. બાયડ તાલુકાના દશનામ ગોસ્વામી મંડળ દ્વારા સાતમો લગ્નોત્સવ અને જ્ઞાતિ સ્નેહમિલન સન્માન સમારોહ યોજાયો. કહેવાય છે કે સામાજિક જીવનમાં લગ્ન એ આવશ્યક પરંપરા છે. લગ્નથી બે પરિવારો એક થતા હોય છે. એકવીસમી સદીમાં એક તરફ લોકો લગ્નમાં ધૂમ ખર્ચો કરી પોતાનો રૂઆબ દેખાડવાના પ્રયાસો લાખો કરોડ રૂપિયાના આંદણ કરતા હોય છે, તો બીજી તરફ ગુજરાતમાં અનેક સમાજ જાગૃત બન્યા છે અને સમગ્ર સમાજ એકત્ર થઈ એક માંડવે સમૂહ લગ્નનું આયોજન કરતા થયા છે. આવું જ એક બાયડ તાલુકા દશનામ ગોસ્વામી મંડળ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. નાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનો મંત્રમુગ્ધ કર્યા હતા. આ સમૂહ લગ્નમાં પંદર નવ દંપતીએ પ્રભુતાના પગલાં પાડ્યા. સમૂહ લગ્નમાં શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી વિષ્ણુદાસજી મહારાજ બાલ મોરારી બાપુએ નવ દંપતીઓને આશીર્વચન આપ્યા, તો સાથે સાથે સાધુ સંતો તેમજ રાજકીય આગેવાન અને ભાજપના નેતા ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી વિષ્ણુદાસજી મહારાજ બાલ મોરારી બાપુનું ગોસ્વામી સોમગીરી ભીખાગીરીએ ફુલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વિવિધ સાધુ સંતોને રાજકીય આગેવાનોનું ફુલહાર અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી વિષ્ણુદાસજી મહારાજ બાલ મોરારી બાપુએ નવ દંપતીઓને આશીર્વચન આપતા જણાવ્યું હતું કે જીવનમાં કોઈ દિવસ કોઈનું અપમાન કરતા નહીં અને કોઈ તમારું અપમાન કરે તો તેના પર ગુસ્સો કરતા નહીં. આ સમૂહ લગ્નોત્સવમાં પ્રમુખ, મંત્રી, અધ્યક્ષ અને સ્વયંસેવકો ખડે પગે હાજર રહી સેવા આપી હતી અને સમૂહ લગ્નોત્સવમાં દસનામ ગોસ્વામી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.